મારું નામ રમેશભાઈ વેકરિયા બાપુનગર મુક્તિધામ એટલે કે એસી ફૂટ રોડ માટે આવેલ જંગલેશ્વર માં મુક્તિધામ નું સંચાલન અમે લોકો જય સરદાર યુવા ગ્રુપ કરીએ છીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અગિયારસો પિંચાસી લોકોને અંતિમ વિધિ કરેલ છે ત્યાં તેના હસ્તી અમે અલગ કાઢીએ એનો છ તારીખ અને રામનવમી દિવસે રવિવારે સવારે સવા સાત થી સાડા દસ લગી અસ્થિ પૂજન રાખેલ છે એના પરિવારજનો તરફથી તો એના દરેક પરિવારજનોને સવારના સાડા સાત થી સાડા દસ લગી સ્મશાન ગૃહ વિધિ માટેના જે ફૂલો છે એનું પૂજન કરે ત્યારબાદ અમે અગિયાર તારીખના રોજ હવે હરિદ્વાર મુકામે જશું અને તેર તારીખે સવારે સવા સાત વાગે હલકી પેઢી મુકામે પૂજન કરાવી અને તે ફૂલ નું વિસર્જન અમે ગંગા નદીમાં કરવાના છીએ તો કોઈ રહી ગયું હોય તો આ પ્રેસ મીડિયા થી જે કોઈ ને ખબર પડે તેના ભજનો ના ત્યાં ભૂલ હોય આખા વર્ષમાં આવ્યા હોય તો આવવા માટે વિનંતી કરીએ